શ્રી કડવા પાટીદાર સેવા સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન મુવાલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સિત્યાસીમો સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયો હતો. શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરા, બ્રહ્માનંદ ચોક, કારેલીબાગ, વડોદરા દ્વારા સિત્યાસીમો સમૂહ લગ્નોત્સવ મુવાલ નવસર્જન વિદ્યાલય હાઈસ્કૂલના કમ્પાઉન્ડ ખાતે યોજવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નોત્સવમાં નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. વહેલી સવારથી અને ગણેશ સ્થાપનાની ગ્રહશાંતિ, ભોજન સમારંભ, આશીર્વચન સહિતના વિવિધ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નીકળેલા નવ જેટલા વરરાજાના વરઘોડાએ ભારે આકર્ષણ જગાવ્યું હતું. મુખ્ય મહેમાન રજનીકાંત રાવજીભાઈ પટેલ, સમારંભના પ્રમુખ તેમજ M G college Ahmedabad associate professor doctor Jagrutiben Patel સહિત શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરાના તમામ આયોજકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આવેલા મહાનુભાવોનો પુષ્પગુચ્છ આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આવેલ મહાનુભાવોએ તમામ યુગલોને આશીર્વચન પણ આપવામાં આવ્યા હતા. આમ સમૂહ લગ્નોત્સવ પૂર્ણ થયો હતો.
પ્રોગ્રામમાં શું કોઈ એક્સ્ટ્રા? નમસ્કાર, હું ડોક્ટર જાગૃતિ પટેલ, ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન મહિલા અધ્યક્ષ. આજે અ, વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં મુવાલ ગામે આ નવ નવ દંપ- નવ નવ દંપતીએ અ, નવ જીવન માટે એમને આ પગલાં માંડ્યા છે, ત્યારે આ સમૂહ લગ્નમાં આવવાનું મને અહોભાગ્ય પ્રાપ્ત થયું અને ખૂબ સુંદર વ્યવસ્થા અહીંયા થઈ છે. સવારથી જ મંડપ મુહૂર્તથી માંડીને અદ્ભુત જમણવાર અને મહેમાનો, અને એવું કહી શકાય કે સમૂહ લગ્નમાં જ્યારે લગ્ન થતા હોય ત્યારે એક પિતાને અથવા એક પરિવારને જે પોતાના ઘરે જે અ, કેટલી બધી તકલીફ મુશ્કેલી હોય, એ સમૂહ લગ્નમાં સહિયારા પ્રસંગમાં ખૂબ સરળતાથી એ પ્રસંગ પાર પડતો હોય છે અને એક પરિવારના ઘણા બધા અ, પૈસા એટલે કે એનો બચાવ થતો હોય છે, અને એ બચાવ થાય ત્યારે એ પરિવાર એક સારા સંતાનોને ભણતર શિક્ષણમાં એ પૈસો રોકી અને એવું કહી શકાય કે સમાજ ઉત્થાન તરફ આ સમૂહ લગ્નથી આગળ વધી શકાય. અને બહુ જ વિશેષ બાબત એ છે કે કદાચ ગુજરાતમાં સૌથી પ્રથમ સમૂહ લગ્નની શરૂઆત એ આ સમાજે કરાવી. આજે સિત્યાસીમો, એટી સેવન મો સમૂહ લગ્ન છે, જેમાં નવ નવ વરઘડિયા છે અને નવ નવ વરઘડિયા આજે પ્રભુતામાં પગલા માંડવાના છે, ત્યારે સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના દાતાઓ, સમાજના હોદ્દેદારો અને સૌ સ્નેહીજનોના આશીર્વાદ સાથે આ દંપતી નવો એમનો સંસાર માણશે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, જય ઉમિયા.